તો બીજી તરફ પોરબંદરમાં રવિ પાર્ક વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરીએ હદ વટાવી છે, જેમાં ખોદકામ બાદ મલબો જાણે લોકોના ઘરમાં ઘુસાડી દેવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. રવિ પાર્ક નામના આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ખોદકામ બાદ અહીં આવેલ એક બંધ ઘરની અંદર સુધી ખોદકામનો મલબો પહોંચી ગયો હતો અને તેઓનો ઓટલો પણ ખોદકામ દરમિયાન તોડી નાખવામાં આવ્યો હતો. આ મકાનના માલિક બીજી જગ્યાએ રહેતા હોવાથી તેઓને આ બાબતની જાણ પણ કદાચ નહીં હોય, તો સ્થાનિકોએ રોષપૂર્વક એવું જણાવ્યું હતું કે ખોદકામના આ મલબા પણ દિવસોથી સુધી હટાવવામાં આવ્યા નથી, ત્યારે પાલિકાના ચીફ ઓફિસરની ઊંઘ હવે ક્યારે ઉઠશે તેવા સવાલો પણ લોકો ઉઠાવી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News porbandar. પોરબંદર તાલુકાના બરડા પંથકમાં મગફળીનો પાક તૈયાર થયેલ છે, ત્યારે અમુક લેભાગુ વેપારીઓ ખેડૂતોને છેતરી રહ્યા છે, જે મામલે Gujarat News દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, ત્યારે ખેડૂતોએ ગુજરાત ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો હતો. બરડા પંથકના પાલખડા ગામે જુનાગઢનો એક વેપારી મગફળી લેવા આવ્યો હતો. ખેડૂતોના જણાવ્યા મુજબ જુનાગઢ દોલતપરા ખાતે રહેતો વજુ પટેલ નામનો આ વેપારી છેલ્લા 6-7 વર્ષોથી આ વિસ્તારમાં મગફળી લેવા માટે આવે છે અને જેથી ખેડૂતો પણ તેઓને મગફળી વેચાણમાં આપે છે. જ્યારે આજે સવારે વજુ પટેલ જુનાગઢથી ટ્રક લઈને પાલખડા ગામે મગફળી લેવા આવ્યો હતો, તેમાં પાલખડા ગામના વેજાભાઈ રણમલભાઈ કેસવાલાના ભાગીદાર પાસેથી અડધો ટ્રક મગફળી રૂપિયા 1050ના મણ ભાવથી ખરીદી કરી હતી. ત્યારે વેજાભાઈના ભાગીદાર દ્વારા જાણવા મળ્યું હતું કે તેમાં 20 ગુણી મગફળી એટલે કે 40 મણ વધુ ભરી લીધી છે, જેથી ખેડૂતને 42,000 રૂપિયાનું આર્થિક નુકસાન થઈ રહ્યું હતું. તે જ રીતે પાલખડા ગામના બીજા ખેડૂત શૈલેષભાઈ મનસુખભાઈ જોશીને ત્યાંથી અડધી ગાડી મગફળી ખરીદી કરી હતી અને તેમાં 15 ગુણી એટલે કે 30 મણ મગફળી ખેડૂતના ધ્યાન વગર ભરી લીધી હતી, જેથી શૈલેષભાઈને 1100 રૂપિયા ભાવ આપતા શૈલેષભાઈને રૂપિયા 33,000ની આર્થિક નુકસાની આવી હતી. ત્યારે ખેડૂતોના ધ્યાન ઉપર આ વાત આવતા આ વેપારીને ટ્રક સહિત બગવદર પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો. ત્યારે વેપારી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો અને ખેડૂતો સાથે સમાધાન કરવા અને રૂપિયા પરત કરવા આજીજી કરવા લાગ્યો હતો. જોકે હજુ સુધી આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જોકે Gujarat News પોરબંદરના બગવદરના રિપોર્ટર ધીરુભાઈ નિમાવત દ્વારા કોઈપણ જાતની સેહ શરમ વિના આ સમાચારનું કવરેજ કરવામાં આવ્યું હતું અને ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ જાગૃતિ માટે આ અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત પણ કર્યો હતો, જેને લઈને પોરબંદર જિલ્લાના ખેડૂતોમાં ખૂબ જાગૃતિ આવી છે. ત્યારે સમગ્ર જિલ્લાના ખેડૂતોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો આભાર વ્યક્ત કર્યો હતો.
પોરબંદર તાલુકાના કુણવદર ગામનો ખેડૂત રાજુભાઈ કારાવદરા. આ વખતે અમારે વરસાદ વધુ હોવાને કારણે અમારે મગફળીમાં થોડીક નુકસાની ગયેલ છે. તેમ છતાં પણ મગફળીનો પાક સારો એવો છે, પણ જે આ ખેડૂતોને અમુક વેપારીઓ જે છેતરપિંડી કરે છે તેનાથી જે છેતરાય છે. હમણાં પાલકડામાં ગુજરાત ન્યૂઝના અહેવાલ મુજબ પાલકડામાં એક એક વેપાર ખેડૂતોની 70-70 મણ માંડવી કે 70-70 ગુણી માંડવીનું જે છેતરપિંડાઈ કરે છે, તો ખેડૂતોને અમુક વધુ ભાવના લોભ લોલચમાંથી એને બહાર આવી અને આ ગુજરાત ન્યૂઝનો અહેવાલ છે એને વિસ્તૃત પ્રમાણે એને જોવો જોઈએ અને એને વિચારવું જોઈએ અને એ પ્રમાણે એને વેપારીને, ઓળખતા વેપારીઓને માલ સામાન આપણો વેચવો જોઈએ. કેમ કે જે આ gujarat news porbandar છે એ અવારનવાર ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે અવારનવાર પ્રશ્ન ઉઠાવે છે. આપણે ખેડૂતો એવા છે કે કોઈક થોડીક લાભને લાલચ આપી દઈએ એટલે આપણે છેતરાઈએ. છેતરાવું ન જોઈએ. ખરેખર આ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો જે અહેવાલ આવ્યો કે વેપારી છે એ 70-70 મણ માંડવીનું એક એક ખેડૂતનું કરી જાય, તો થોડાક રૂપિયાના લોભને લાલચ હારું થઈને આપણે એવડું બધું નુકસાની ભોગવીએ એ આપણને ખેડૂતોને વિચારવું જોઈએ. અને કોઈ ચેકથી પૈસા આપી દેશે ને ચેકથી પૈસા નાખી દે, ચેક આપીને જે આપણે વેપારી મગફળી લઈ જાય, જીરું લઈ જાય, ધાણા લઈ જાય, જે આપણો પાક હોય એ 4.5-4 મહિનાની મહેનતથી આપણે કોઈને અજાણ્યા વ્યક્તિને 5 રૂપિયા 10 રૂપિયાના વધારે હાટું થઈને આપી દઈએ, એ ખેડૂતને ખરેખર આપવાનો જોઈએ. ખેડૂતને વિશ્વાસુ હોય એમને અને કેશ પેમેન્ટ પૈસા લઈને ખેડૂતને પાક આપવો જોઈએ. તો હું તો ગુજરાત ન્યૂઝ પોરબંદરનો એટલો આભારી છું કે એ ખેડૂતોના હરેક પ્રશ્નોને વાચા આપીને હરેક પ્રશ્ન ઉઠાવીને એના ન્યૂઝ વિસ્તૃતથી પ્રસ્તુત કરે. તો હું ગુજરાત ન્યૂઝ પોરબંદરને અને આખી ટીમને એનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
જય માતાજી. પોરબંદર જિલ્લાના પાલેખડા ગામની અંદર એક વજુભાઈ પટેલ કે જેઓ પોતાને જુનાગઢના બતાવે છે અને માંડવીના વેપારી તરીકે પોતે અહીંયા વેપાર કરવા આવતા હતા, પરંતુ પાલેખડા ગામની અંદર તેઓ પોતે જ વેપારી ચોર હોય તેવી રીતના પોતે મગફળીની ચોરી કરતા રંગે હાથે ખેડૂતો દ્વારા પકડવામાં આવ્યા હતા. જેને અનુસંધાને ગુજરાત ન્યૂઝ પોરબંદરે ખૂબ સારી રીતના આ બધું છે એ પ્રસ્તુતિ કરાવી અને સમગ્ર પોરબંદર જિલ્લાના ખેડૂતો જાગૃત થાય તે માટે ગુજરાત ન્યૂઝે ખૂબ સારી રીતના આ સમાચાર ઘરે ઘરે સુધી પહોંચાડ્યા. તે બદલ હું ગુજરાત ન્યૂઝનો તમામ બરડાના ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર માનું છું. આવા વેપારીઓ પોતે છે એ વેપારના નામે ખેડૂતોએ ખૂબ મહેનત કરી અને 4-4 મહિનાની પોતાની મહેનત હોય, ખૂન પસીનો એક કરી અને પોતાનો મગફળીનો પાક જે છે એ જ્યારે વેચવાનો સમય આવે ત્યારે છે એ આવા વેપારી ચોર બની અને ખેડૂતોને છેતરે છે. તે માટે ખેડૂતોને જાગૃત કરવા ગુજરાત ન્યૂઝે ખૂબ સારી રીતના આખો આ ન્યૂઝ છે તે માણસોના ઘરે ઘરે પહોંચાડવા માટેનું કાર્ય કર્યું છે, તે બિરદાવવા લાયક છે. ફરી ફરીને બધા અહીંયાથી જે ખેડૂતો છે તેમને પણ મારી નમ્ર વિનંતી છે કે આવા વેપારીઓ પોતે વેપારના નામે ચોરી કરતા હોય એનાથી આપણે સૌ જાગૃત બનીએ અને ગુજરાત ન્યૂઝનો આ સારી રીતના સમાચાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
ખેડૂતોએ મગફળી વેચતી વખતે વજન કાંટો તેમજ મગફળીના બારદાન કેટલા ખાલી આવેલ છે અને કેટલા ટ્રકમાં ભરાય છે તે બાબતે સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. આ અહેવાલ પ્રસારિત કરી મીડિયા તો પોતાની ફરજ બજાવે છે, પરંતુ ખેડૂતોએ પણ સજાગ થવાની ખૂબ જરૂર છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.